હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે અમારો વડતાલ ધામને આંગણે બીજો દિવસ છે અને આજે અમારી થીમ છે બાંધણીની. તો જો બધા બહેનોએ મસ્ત મસ્ત બાંધણી પહેરી છે અને અમે લોકો હજી થોડીક વાર છે સભામાં જવાની, એટલે અમે અહીંયા જે ઉતારા છે ત્યાં અમે ફોટો સેશન અમારું ચાલુ થશે, એટલે અમે લોકો છે ને બધા ફોટા પાડશું. અને અમે આજે બહુ ખુશી, અમે ગોમતીમાં નાહવા ગયા હતા સવાર સવારમાં વહેલા, મંગળાના દર્શન પણ થઈ ગયા અમારે. અને અત્યારે જો થોડીક વાર ફ્રી છીએ તો અહીંની યાદી લઈને જવાનું છે, એટલે અહીંની યાદી માટે અમે લોકો બધા જો મસ્ત તૈયાર થયા છે ને અમારે બધાને અહીંયા છે ને આ જો હાથી ને એવું બધું છે ને તો અમારે ફોટા પાડવા છે, એટલે અમે બધા ફોટા પાડી. અને આજનો શું પ્રોગ્રામ છે એ આગળની રીલ્સમાં હું તમને કહીશ, તો જોતા રહેજો અને મને ફોલો કરજો. તો બધાને ભાવથી ફરી એક વખત જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તમારો દિવસ મંગલમય જાય એવી આ વડતાલ ધામના આંગણે આજે હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરું છું કે તમારા બધાનો દિવસ પણ અમારી જેમ આનંદિત જાય. હવે જો આ બધું ટોળું છે ને ફોટા માટે વર્ગું છે અને મને હવે બોલાવશે, એટલે ચાલો બધાને બાય.